નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં લુન્સીકુઈ ખાતેથી આજ રોજ પ્રેસિડેન્ટ કપ 2025નો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખૂબ દબદબાભેર આ પ્રેસિડેન્ટ કપનો પ્રારંભ કરવામાં આવ્યો અને જેમાં નવસારીના ભાજપના જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ ખાસ ઉપસ્થિત હતા અને તેઓ દ્વારા આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવસારીમાં એનપીએલ રમાઈ હતી અને ત્યારબાદ આ સૌ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો આજે નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ થયો હતો, જેમાં કુલ 16 જેટલી ટીમોએ ભાગ લીધો છે, એટલે કે કુલ 648 જેટલા પ્લેયરો આ ટુર્નામેન્ટમાં રમશે તે પ્રકારનું ઓક્શન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં નવસારીના જ જે પ્લેયરો છે તેમને સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ રીતે આજે નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતેથી પ્રેસિડેન્ટ કપ જેનું આયોજન કરવામાં આવ્યું છે, જિગીશભાઈ શાહ, જગદીશભાઈ મોદી અને મુકેશ અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું છે અને તેનો આજે પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે નવસારીના ડીવાયએસપી એસકે રાય જેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
આજ રોજ નવસારીના લુન્સીકુઈ ખાતે પ્રેસિડેન્ટ 11 પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવેલ છે, જેના મુખ્ય આયોજકો છે જિગીશભાઈ શાહ, જગદીશભાઈ મોદી અને આપણા અગ્રવાલ કોલેજના મુકેશભાઈ. એમણે ખૂબ સારું આયોજન કર્યું છે, જેમાં કુલ નવસારી જિલ્લાની કુલ 16 ટીમોએ ભાગ લીધો. લગભગ 600 650 જેટલા ખેલાડીઓ આ ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે. આ એક ખૂબ સુંદર આયોજન છે, જેથી જે ગામડાના આ જે ક્રિકેટર છે તેમને પણ એક લાભ મળે, એક તક મળે કે જેથી એ પણ પોતાનું ક્રિકેટ બાબતનું પોતાનું વર્ચસ્વ બતાવી શકે અને પોતાનું કૌશલ્ય બતાવીને આગળ જઈ શકે. એ માટેનું એક ખૂબ સુંદર આયોજન છે, જે બદલ હું તમામ આયોજકોને અને જે ક્રિકેટની ટીમો છે તેમને ખૂબ જ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરનાર એવા જિગીશભાઈ શાહ શું કહે છે, આવો સાંભળીએ.
આજરોજ પ્રેસિડેન્ટ કપ 2025નું આયોજન જે 21 તારીખે આપણે યોજેલું હતું, પરંતુ વરસાદના હિસાબે આપણે એ દિવસે મુલતવી રાખીને આજે આ ટુર્નામેન્ટનું આજે ઓપનિંગ કર્યું છે. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહના હસ્તે આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન થયું છે. પ્રદેશના મંત્રી શીતલબેન, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મિનલબેન, જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ જીગરભાઈ, અશોકભાઈ ધોરાજીયા અને હેમલતાબેન સૌની ઉપસ્થિતિમાં અત્યારે આપણે લુન્સીકુઈ ખાતે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. અત્યારે આજે જે ચાર ટીમ રમવાની છે, એમાં પહેલી મેચ સુલતાન 11 અને ડીપી 11 વચ્ચે રમાઈ રહી છે અને ટૂંક સમયમાં આ ટુર્નામેન્ટ ફર્સ્ટ મેચ ચાલુ થશે. લીગ મેચ છે, ચાર ટીમોની રોજની મેચ રમાશે. એમાં એક ટીમ ક્વોલિફાય થઈને સેમીફાઇનલમાં જશે અને સોમવારના રોજ ફાઇનલનું આયોજન થયું છે. જે પ્રમાણે એક દિવસ ટુર્નામેન્ટ લેટ થઈ છે, એટલે આપણે 26મી તારીખે ફાઇનલ રમવાનું આયોજન છે. અને જો વરસાદનો કોઈ વિઘ્ન ન રહે તો ટુર્નામેન્ટ આપણે એક દિવસ આગળ પાછળ ખસેડી શકીશું. ત્યારે આજે ખૂબ સુંદર વાતાવરણમાં આ ટુર્નામેન્ટમાં લગભગ 648 જેટલા ખેલાડીઓએ ઓક્શનમાં ભાગ લીધો હતો, જે નવસારીના ઇતિહાસમાં પ્રથમવાર કોઈ ટુર્નામેન્ટમાં આટલા બધા પ્લેયરોએ ઓક્શનમાં ભાગ લીધો પ્રથમવાર બન્યું છે. અને 16 જેટલી મોટી ટીમો ખૂબ સુંદર ટીમ બની છે અને સૌએ નવસારી જિલ્લાના સારા સારા ખેલાડીઓને સિલેક્ટ કરીને ટુર્નામેન્ટમાં લીધા છે. તો આગામી 5 દિવસ નવસારીની જનતાને ખૂબ સારી ટુર્નામેન્ટ જોવા મળવાની છે.
તો પ્રેસિડેન્ટ કપનું આયોજન કરનાર જગદીશ મોદી જેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજ રોજ પ્રેસિડેન્ટ કપ 2025નું ઉદ્ઘાટન પ્રસંગે આપણા જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ, શીતલબેન, અશોકભાઈ ધોરાજીયા સૌ હાજર રહી આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આ ટુર્નામેન્ટ જિલ્લાની મોટામાં મોટી ટુર્નામેન્ટ રમાવા જઈ રહી છે, જે ટુર્નામેન્ટમાં લગભગ 648 જેટલા ખેલાડીઓએ ભાગ લેવા માટે ફોર્મ ભર્યા હતા અને જેમાં 16 ટીમ બનાવવામાં આવી છે. અને આ આજ સુધીની મોટામાં મોટી ટુર્નામેન્ટ છે. અને આ જે ટુર્નામેન્ટ લાઈવ થવા જઈ રહી છે ટેનિસ ક્રિકેટ સ્પોટ પર, જેના 20 લાખ ફોલોઅર્સ છે અને લગભગ આખા ભારતમાં આ ટુર્નામેન્ટ ઓનલાઈન દેખાઈ રહેશે. અને આ પ્રસંગે હું દરેક નવસારી જિલ્લાના ખેલાડી પ્રેમીઓને કહીશ કે આવો ગ્રાઉન્ડ પર અને આ ટુર્નામેન્ટને નિહાળો, એવી જ શુભેચ્છા.
તો નવસારીની જાણીતી અગ્રવાલ કોલેજના ટ્રસ્ટી મુકેશભાઈ અગ્રવાલ આ ટુર્નામેન્ટ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
આજે જ્યારે પ્રેસિડેન્શિયલ કપનો ઇનોગ્રેશન હતું અને ઇનોગ્રેશન થયું છે, ભૂરાભાઈ શાહ જે બીજી વાર જિલ્લા પ્રમુખ તરીકે, નવસારી જિલ્લાના જિલ્લા પ્રમુખ તરીકે જ્યારે ચૂંટાઈ આવ્યા છે, તો તેના સંદર્ભમાં પ્રેસિડેન્શિયલ કપનું આયોજન કર્યું હતું, જેમાં જિગીશભાઈ શાહ, પૂર્વ પ્રમુખ નવસારી નગરપાલિકા, પૂર્વ બાંધકામ ચેરમેન જગદીશભાઈ મોદી, હું મુકેશભાઈ અગ્રવાલ, અમારા દ્વારા સાથે મળીને આ પ્રેસિડેન્શિયલ કપનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં ટોટલ 16 જિલ્લાની 16 ટીમે અલગ અલગ ટીમોએ ભાગ લીધો છે અને આજથી એનો આગાઝ થયો છે અને સરસ 4થી 5 દિવસ માટે ટુર્નામેન્ટ ચાલશે અને લગભગ 26 તારીખે આની ફાઇનલ.
નવસારીના પ્લેયરોને સારો એટમોસ્ફિયર મળે અને સારી રીતે તેઓ રમી શકે અને તેની સાથે સાથે તેઓ પોતાના જે ખેલની જે તાકાત છે તે લોકો સુધી પહોંચાડી શકે તે માટે નવસારીમાં ખાસ કરીને પ્રેસિડેન્ટ કપનું આયોજન કરવામાં આવ્યું છે. અને જેમાં તમે navsari live, ઝટપટ ન્યૂઝ ચેનલ તમામ પર તમે આ ક્રિકેટ ટુર્નામેન્ટ લાઈવ પણ નિહાળી શકશો. એટલે કે navsari live ચેનલ તમને આ તમામ ક્રિકેટ જે રમાશે, મેચ રમાશે, તમામ મેચો તમને યુટ્યુબ ચેનલ પર તમને લાઈવ જોવા મળશે. તો જરૂરથી એનો પણ લાભ ઉઠાવજો અને તમારા મિત્ર સ્નેહીને પણ આ લિંક જરૂરથી મોકલાવી તેમને પણ આ ક્રિકેટ મેચ જોવા માટે ખાસ પ્રેરિત કરજો. તો આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.